હાય ફ્રેન્ડ્સ, આજે આપણે એક કોદરીની રેસીપી જોઈશું. કોદરી એક ખડ ધાન્ય છે, એટલે કે મિલેટ કહી શકો. કોદરી પચવામાં ખૂબ જ હલકી હોય છે, તો ચોમાસામાં જ્યારે પાચન શક્તિ મંદ પડતી હોય ત્યારે આ કોદરી એક બેસ્ટ ઓપ્શન છે. એ સિવાય ડાયાબિટીસના પેશન્ટ્સને ચોખાના બદલે, મીન્સ ભાત ખાવાના બદલે આ કોદરી બેસ્ટ ઓપ્શન છે. આ રેસીપી માત્ર 5 મિનિટમાં બની જશે અને સ્વાદમાં પણ બેસ્ટ છે. અહીંયા અડધો કપ જેટલી કોદરી લીધી છે અને કોદરી આ રીતની હોય છે. જો એને સાફ કરી અને આપણે હવે ડાયરેક્ટ કુકરમાં લઈશું. અડધો કપ જેટલી છે. પાણી એડ કરી કોદરીને સારી રીતે વોશ કરી લેવાની છે. એક્સ્ટ્રા પાણી કાઢી નાખીશું અને આ પ્રોસિજર 3 વખત કરી લેવાની. કોદરી સરસ ધોવાઈ ગઈ છે. હવે આપણે કોદરી અડધો કપ હતી એની સામે 1.5 કપ જેટલું પાણી એડ કરી ઢાંકણ બંધ કરી કુકરનું અને 5-10 મિનિટ પલળવા માટે રહેવા દેવાની. અને તમારે બહુ જલ્દી હોય તો તમે ડાયરેક્ટ પણ એને ગેસ ઓન કરીને બનાવી શકો છો. હવે અહીંયા ગેસ ઓન કરી દઈએ અને મીડિયમ ફ્લેમ ઉપર 3 વિસલ પાડી લેવાની છે. 3 વિસલમાં કોદરી સરસ ચડી જાય છે અને એ આ રીતની ઢીલી જ રહેશે. એને એક બાઉલમાં કાઢી લઈએ. બાઉલમાં કાઢ્યા પછી અને આપણે કુકરનું પ્રેશર જાતે જ ઓછું થયું પછી કુકર ખોલ્યું. હવે એની અંદર 1 ટીસ્પૂન મીઠું અને દહીં મીડિયમ ખાટું છે એટલે અડધો કપ જેટલું દહીં ઉમેરી લઈશું. જો દહીં મોડું હોય તો તમારે 1 કપ જેટલું દહીં ઉમેરી લેવાનું. અહીંયા આપણે અડધો કપ દહીં એડ કરી અને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે ગેસ ઓન કરીને તડકા પેનમાં 2 ટીસ્પૂન ઘી મૂકીશું ગરમ કરવા. કોદરીનો સ્વાદ વધારવા માટે આ પ્રોસિજર થઈ રહી છે. હવે એની અંદર અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન આખું જીરું, 2 ચપટી હિંગ ઉમેરીશું, 1 ટીસ્પૂન અડદ દાળ, એક સૂકું લાલ મરચું ટુકડા કરીને, 8-10 મીઠા લીમડાના પાન. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને આ વઘારને કોદરીમાં એડ કરી લઈશું. બધું જ મિક્સ કરી લઈએ સ્પૂનથી.
આ દહીં કોદરી છે એ તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ સુગંધ આવી રહી છે. અને આપણે એને વધારે સાત્વિક બનાવવા માટે તમે કોદરી સાથે દૂધીનું શાક પણ ખાઈ શકો છો. અહીંયા બટાકાનું રસાવાળું શાક મેં સર્વ કર્યું છે. સો ફ્રેન્ડ્સ, ટેસ્ટી એવી દહીં કોદરીની રેસીપી તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો.